જય માતાજી. ગામ વિછિયા, મા ખોડિયારમાં ભગવતીના ઉપાસક ચંદુભાઈ વાલજીભાઈ દાવડા, ભાવનગર ભરતભાઈ રાઠોડ, તેમને ન્યૂઝ ચેનલ ચાલુ કરેલ છે. ભરતભાઈની ચેનલને લાઈક કરો અને ફોલો કરો.
દિનેશભાઈ દાવડા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એવા આપણે ભાવનગરમાં ભરતભાઈ રાઠોડ તેને ન્યૂઝ ચાલુ કરેલ છે, પણ એ એટલું બધું સારું કાર્ય કરે છે એની વાત જવા દો. ગમે એના સમાજમાં ઊભા હોય છે આ તે તે એને જેટલું બને એટલું આપણે એને ફોલો કરો, જેટલું બને એટલું શેર કરો ને આપણા ભરતભાઈ રાઠોડને એટલા બધા આગળ લાવીએ કે આપણા સમાજનું ઘણેલું કહેવાય. ને હર હંમેશા ભરતભાઈ રાઠોડ એવા વિશ્વકર્મા સમાજમાં જ્યાં પણ કામ હોય ના હંમેશા હાજર રહ્યા છે ને હંમેશા હાજર રહેશે. એવી માતાજીનું આજ પહેલું નોરતું છે ને એમાંય ભરતભાઈ રાઠોડ માતાજીના પઢિયાર છે ને માતાજીને એકલી પ્રાર્થના કરવી માં ખોડિયારને કે ભરતભાઈ રાઠોડ જેમ બને એમ આગળ વધે ને આપણા સમાજનો સાથ સહકાર મળે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું હિતેશ દાવડા, વિછિયા તાલુકા યુવા ભાજપ મહામંત્રી. આપણા સમાજના ભરતભાઈ રાઠોડ છેલ્લા દસક વર્ષથી ન્યૂઝ અ, પેપર છાપે છે, બરાબર? અને હવે પછી તેમને ન્યૂઝ ચેનલ ચાલુ કરેલ છે. ભરતભાઈ રાઠોડ આપણા સમાજનું ઘરાણું છે અને ભરતભાઈને તમે બધા જોડાઓ ભરતભાઈ સાથે અને ભરતભાઈને જેમ બને તેમ આગળ વધારો. આપણા સમાજ માટે ભરતભાઈ ઘણું કરે છે, બરાબર? એટલે ભરતભાઈને સાથ સહકાર દો આપણા સમાજના માણસો અને ભરતભાઈને લાઈક કરો અને ચેનલને જેમ બને તેમ વધારે લાઈક કરો બધા.